ભાઈ એક જ ભાઈએ જોઈ લીધી જે લઈ લે છે.
લેવી લઈ લેજે તું તારે.
તારે હારું લાવ્યો છો, જે હારી લાગે એ લઈ લે, નો ગમે ને ઈ રેવા દે.
રામ રામ ને સીતારામ બધાને. માતાજી હોનું સારું કરે ને બધાને હાજર નરવા રાખે એવી શુભેચ્છા આપું છું. તો અત્યારે આપણે ગાને ને કૂતરાને રોટલી દેવા આવતા રહ્યા છીએ અને કૂતરો પણ હાજર જ થઈ ગયો છે. તો પહેલાં કૂતરાને રોટલી આપણે નાખી દેવી. એને તો આમથી આમ ભાગે છે, ક્યાં જવું છે? અહીંયા નાખી મારવાની બીક લાગે. તો ગાજો નીણ ખાશે તો ગાને આપણે રોટલી દઈ દેવી. ગા તરત જ નીણ ખાવા જ મળી. કૂતરા તો છે ને ક્યારેક જ હાજરમાં આવી જાય, હારોડ દેવા આવી, નકર તો આપણે એ નીચે મૂકી દઈએ. કૂતરા તો ગમે ત્યારે ખાઈ લે અને ગા તો ખીલે બાંધેલા હોય, એ તો કાંઈ ન ખાય, એટલે એને આપણે દેવા જ જવું પડે. સાક્ષી, હું લેવા આવી તારમાં? હે, લીમડો લેવા આવી છો? શું બનાવવું છે? દાળ ભાત બનાવવા છે? તો બે જ ડાળખી હોય, બે ડાળખી ન હોય? કેટલી તોડી? તો કેટલી હોય? કેટલી કીધી તાર મમ્મીએ? જો મસ્તભાઈ થોડા આવે છે. જો હે મસ્ત, તું કસરત કરશો?
નહીં.
તો કોટ પહેરી લીધો? હાથ ટાઈટ આવી. બસ સાક્ષી, દાળ ભાતમાં એટલી દાળ થઈ રે, ન થઈ રે?
ના ના.
તો સાક્ષી મીઠો લીમડો એટલે બસ માથા ઉપરથી ન તોડે, થોડીક નીચેથી તોડાય, એટલે એ માથેથી તો ફૂટે એટલે વધે. સાક્ષી બેન જો બસ બસ હવે થઈ જાય ને ધોઈ નાખજે જઈને હો. હા. હા, એટલે જઈ ધોઈ નાખજે પાંદડા હો. સુરજ દાદા ઉગે છે જો, અને વાદળામાં તો એકદમ એવી ડિઝાઇન પડી છે ને, જો બધી બાજુ નકરા વાદળા ને વાદળા જ દેખાય. આટલામાં તો એવી ડિઝાઇન પડી છે ને, કેવી લાગે છે. ને સૂરજ દાદાનો પ્રકાશ એટલો બધો નથી, વાદળાના લીધેથી ને તડકે હજી નીકળી નથી. નથી વાતી ટાઈટ?
મને બહુ વાય છે.
તે પણ કોટ પહેર ને, કોટ
જડતો નથી.
જડતો નથી એટલે ટાઈટ નો રખડશો.
સાક્ષી નો પહેરી લે.
અને સુમો એ સાયકલ હાકે અત્યારમાં જો, એને ટાઈટ નહીં થતી, નથી થતી ને? એ સાયકલ હાંકવાનું ચાલુ કરી દીધું, એને શું ટાઈટ હોય જો.
મજા આવે ને એટલે.
મજા આવે એટલે ને.
હા.
રામ રામ ને સીતારામ રાયરાને. તો અત્યારે મસ્ત હવે શિરાવીને કમ્પ્લીટ થઈને ફરજે આવતા રહ્યા છીએ અને ફરજે તો આપણે જો અત્યારે વાહિદાનું કામ શરૂ થઈ ગયું છે. આળા ભારે સડતી છે ને.
પડે છે તઈ હું.
થાય હું વાહિદા કરવા પડે ખરો.
જૂના વાહિદા કર્યા જ નથી ને, આજ વાહિદા કરવા પડ્યા.
અને અત્યારમાં તો કેવા સકલ્યા આમ તો આંબલી ઉપર ચડી ગયા છે. કાતરા ખાતા હશે.
કાતરા નો ખાય, ઝાડવામાં બેઠા હોય ના.
એવું હોય.
શું હોય, ઝાડવામાં બેહવાનું.
ખિસકોલી કેવી ટીંગ આમ તો. હા.
ખિસકોલી ખાતી હોય પાછી.
આમાં હર હીર કસા કાતરા થાય ત્યારે ખાવાની મજા આવે કા?
હજી પણ એવા થતા નહીં ને.
તો મસ્ત હવે નાઈ ધોઈને કમ્પ્લીટ થઈ ગયા છે અને મોટા ભાઈની પણ ઘરે આવી ગયા છે. અને કાલના જે આપણે જે કપડાં લાવ્યા છે એ તમને પણ નથી બતાવ્યા અને મોટા ભાઈને તો કીધું જ નથી, કેમ કે એમના માટે આપણે સરપ્રાઈઝ રાખવો નથી. આપણે ઘરે જઈશું અને મોટા ભાઈને કપડાં આપશું, કેવા કામ પસંદ આવે છે કે નહીં એ તો હવે બતાવ્યું પછી જ ખ્યાલ આવે કે કપડાં ગમ્યા કે ન ગમ્યા. આમાં તો એવું હોય, બધાને અલગ અલગ ચોઈસ હોય પસંદ કરવાની. હવે ઘરે જઈશું અને મોટા ભાઈને કપડાં આપશું. કાલે આપણે બોટાદ ગયા હતા, કપડાને જોડું લેતા આવ્યા. આમાં હાલે જે ગમે ની જોડ લઈ લે, જેટલી લેવી હોય એટલી. કાબા?
બોટાદ ગયા હતી એમ ને?
હા, કાલ. લે આય આય મુના, વે આ બધું કપડાં જોવા.
આવે આવે મોના ભાઈ આવે. કપડા જોવા આવ્યો જો.
કેમ છે જોડ, કેમ છે?
આ શર્ટ છે, પેન્ટ.
સારી જ છે એમ.
હે?
આ શર્ટ નથી,
શું છે એ?
શર્ટ જ છે.
આમ એકવાર લાંબુ કરતો, બે હાથ બે હાથે ચાલીને લાંબુ કરતો, કેટલું થાય? એમ નહીં, આમ.
ઠીક.
આમ સ્ટ્રેચેબલ છે.
આમ.
છે ને?
આ લાંબુ થઈ તૂટ એવો છું.
કેવી જોડ લાગી?
આપણે ક્યાંક ભરાણું હોય તો લાંબુ થઈ જાય.
અસલ છે. આ એક આપણે લઈ ગયો.
એવડી?
હા, મારે મેલી ન થાય.
ભાઈ, એક જ લેવી છે?
આ મારે પાછું એવું જ જોઈએ.
આટલી બધી આપી એમાં એક જ?
હું તો આવા જ કલરમાં લવ. આપણે કદાચ દોડવામાં કદાચ બે દી મોડું નવાણું હોય ને તો મહેમાન આવી ગયા હોય ને
હા, ઉપાય નહીં કા.
ભાઈ, એક જ ભાઈએ જોડ લીધી જે લઈ લે
તો
ના ના, તાર લેવી લઈ લેજે તું
છે.
હમ.
તારે.
તારે હારું લાવ્યો છો, જે હારી લાગે એ લઈ લે, નો ગમે ને ઈ રેવા દે.
જાજી લઈ લે, તારે જે લેવી લઈ લે. ન ગમે ને એની.
હા, મારે મેલા ન થયો હાલ કલર.
આપણે દોડવાનું હોય બે
આ નો
તને ગમે એ લઈ લે.
દી કદાચ મોડું નવાણું હોય ને તો આપણે પોહાય કરે.
આ ગમે યાર. હા, રાખ. ઘણી
હાલો થઈ ગયો ભાઈ, એક જ ગમાડે.
લઈ લેજે એક જ.
આ જોઈ ને.
એક ઘણી ને.
શિવાની બેન તો આરામ કરે છે મસ્ત મસ્ત. આજ તો બારે હોય ને કા
અત્યારે ખુશી છે.
હુતી છે ને એટલે માથે ઓઢાડી દીધું, કેમ કે નકર માખ્યું બાખ્યું ને એમ બધું બે. અને આપણે મોટા ભાઈને જે જોડી ગમતી હતી મોટા ભાઈ લઈ લીધી. અને હવે આપણને તો બધી લાયા છે એટલે આપણને તો બધી ગમે છે, પણ હવે અહીંયા તને કેટલી ગમે છે એ આવું જોવાનું છે.
પણ મોટા ભાઈ, મોટા ભાઈને જાજી લેવાની કીધી તો મોટા ભાઈ લીધી નહીં. અને મને એમ કીધું હોય ને કે તું તને ગમે ઈ હાડીયું લઈ લે, તો હું એમ કહું બધી મારે લઈ જ લેવી છે.
લીધી ને તારે જેમ બધાય ન હોય હો. સમજો, આ મોટા ભાઈને બોલો, મેં કીધું ને, મેં કે જેટલી તને મજા આવે ને એટલી જોડી લઈ લે.
પણ
આપણે કેટલી કુલ 100 જોડી લાયા હતા, એમાંથી ખાલી મોટા ભાઈ બે જોડે જ લીધી. પછી એને એમ કીધું કે અમારે બેને માપ એક જ છે, એટલે એની જોડ મારે પહેરે ને મારી જોડ એને પહેરે, એટલે એકાબીજીને એમ હાલ્યા રાખે.
મોટા ભાઈ કે ક્યાં જવાના છે કપડા, કે પહેરવાના જ છે એમ, એટલે એને ન લીધા એમ.
હા, એક જોડી એવી જ. તને આમાં જ કેટલી ગમે છે ઈ કે?
હું પેલા જોઉં હરખી ને પછી કહું કે મને કઈ જોડી વધારે પસંદ છે.
ઓહો,
અને કાંક પછી છે ને શિવાન તૈયાર થાય ને પેલા કાપડ ન ગમતું હોય.
હા, ત્યારે એનો વધારે ઉઠાવ આવે.
હા, અને શિવાન તૈયાર થાય ને પછી કાંક દેખાવા મળે એવું થાય ફતર. જાણે કેમ તમારે
આવી આવી મસ્ત મસ્ત જોડે છે, કેવી જોડે છે કોમેન્ટ કરીને કીજો.
ખુદને ખુદને ભણવા જવાનું હોય એટલા કપડાં લઈ આવ્યા સમજો ને. લગ્ન થતા વરાજો લે 5-6 જોડીને એમ, 10 જોડીને એમ. મને હંધાઈથી વધારે એક આ કલર બહુ ગમે છે.
એક આવડો આ પિંક, આસો પિંક,
હા, આ કલર આ સિવાય છે એટલે જોજો મસ્ત જોડી થવાની છે.
એકદમ મસ્ત.
હા, પછી જોશું આપણે પહેરો ને તીકણ. અને આય ગમે છે.
એ ગમે છે.
હા, આ કલર બહુ ગમે છે. આમ તો જો કે ગમી જાય, બધા ગમી જ જાય એમ થાય કે નહીં આય સારો લાગશે, આય સારો લાગશે, આનોય મસ્ત દેખાવ આવે છે આ જોડીનોય તે.
આનો મસ્ત જ આવશે. આપણે પણ એવી જોડીની જ ખરીદી કરી છે, એક મૂકો ને બીજી ભૂલો. ચા પણ અંકિતાબેન બનાવવા માંડ્યા, તાર ભાભીને ટેકો મળી ગયો સમજો.
હા,
ઓહો,
અંકિતાબેન રોટલી બનાવી નાખે છે, શાક બનાવી નાખે. એક શાક નથી બનાવતા, શાક મારે બનાવવું પડે છે.
એવું છે. અંકિત શાક શીખતી ને અંકિત શા શીખી જાય, રોટલા શીખી, બધું તારી માથે નાખી જાય સમજો.
શાક નથી મારે શીખવું, શીખવાડી જ દેવું, પછી બધું માર માથે નાખી દેશે. શીખવાડી દેવું છે, બધું શીખવાડી દેવું છે. એમ કઈ શિવાની નથી રહેતી. અંકિતાબેન જાવ તો રસોડામાં.
બધું તો અંકિતાબેન મસ્ત મસ્ત ચા બનાવશે.
મારે શિવાની બહાર લઈને વી આવ્યા.
તમે નકરી હોરાઈ જ રાખો છો કા બટા? હા, તમે મમ્મી નકરી હોરે જો. હા હા, પાડે છો કા દીકા?
એ દીકા પણ દીકા હું લેવા હુરાવી રાખતી હોય અંદર વાદળા છે અને પછી તને શરદી ન થઈ જાય ને એટલે.
કાંઈ ન થાય, અમે રીઠા થઈ ગયા કા બટા?
એને પપ્પા કે હું ઓસરીમાં લઈ દઉં, દેખાડ દઉં બધું. પણ આ મોટા બાપુના ઘર છે એવું.
જો આ બાજુ મોટા બાપુનું ઘર છે, આવડું આપણું ઘર છે, જો જો પછી આપણું ફળિયું છે, ઓલી આપણી ગાડી છે, જો દેખાય છે ને, જો સામે પડી.
એ તો આપણું ઘર તો રોજ જોવે છે તમ તારે. અહીં ગાડી આપણી પડી છે.
હા બટા, મારે છોડીને ઘરમાં જ નકરી હોરાઈ રાખે છે.
નહીં,
હા બટા, ક્યારેક બહારની શેર કરાવો.
પીસીમાં કામ કરવાનો નવો તરીકો. ખુરશી બે થી કંટાળો તો આ રીતે બેહી શકો છો.
આ રીતે બે જવાનું. થાય હું બાયું ખોડી શું નથી દેતી.
ખુરશી હું નથી દેતી કે તમે બે જા નીચે.
આ તો હેઠો જ બેઠો કે ખુરશી માથે નથી બેઠો.
તે પણ ખુરશી લઈને બેહાય ને આળા એમ કયો ને આળા સડી ખુરશી
એવું નતો, શિવાની કપડા ની બધા ખુરશીમાં જ પડ્યા હતા ને કામ થોડુંક હતું, ત્યાં હેઠા બેઠા જમજમાઈ નાખ્યા.
ગોદડિયું એટલે આ બે ગયા. પીસીમાં મથવા બેટા હેઠા બે. તમને આમ જોઈને તો દાંત જ આવે છે, દાંત જ આવે ને બેઠા જ જો ને અને પીસી ક્યાં.
દાંત શું કરે છે?
અને હવે કીબોર્ડમાં લખવાનું થાય તો કેમ કરવાનું?
ખાલી માઉસ ઉપર છે.
તો કેવું છે.
તો આપણે શિવાની બેન પણ મસ્ત મસ્ત રસોડામાં રાંધવા આવી ગયા લાગે છે.
ને રહોડામાં તો આ સમસમી ગયું કા.
કાશી કઢી બનાવી.
કાચી કઢી બનાવી, ઓહો. શિવાની અત્યારથીનું રાંધવાની ટ્રેનિંગ આપવાની શરૂ થઈ ગઈ હે શિવાની? અત્યારથી શીખશો?
શિવાની શીખી જાય કાશી કઢી કેમ બનાવાય.
ઓહો.
આપણે તો વાળુમાં કાશી કઢી બનાવી નાખીએ. આજ કીધું શાનું શાક બનાવો એમ થતું હતું તો કે કાંઈ નહીં, કે કાશી કઢી બનાવી નાખો. તો આપણે કાશી કઢી બનાવી નાખી છે અને અંકિતાબેન રોટલી બનાવશે. અને બસ હવે આજનો દિવસ કાંઈક અમારે આવો રહ્યો. તો આ સાથે જ હવે આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરશું. તો વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર કહેજો, અને જો પસંદ જ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરી પાછા મળશું આપણે નવા વ્લોગમાં. તો બાય બાય.
કપડાં ને એવું તો આપણે કાલે ગોરા લગભગ નાખવા જવાનું થાય.
તમે એને ઉતાવળ તો બહુ થતી હોય હો, પણ એ તો આ નવરા ન હોય ને એટલે, નકર તો એ લાવીને તરત સીધા વ્યા જાય એમ છે બાબરા.